ચાલો મિત્રો, આજે આપણે આ જઈ રહ્યા છીએ અયાવેજ મા ખોડિયારમાંના મંદિરે. તમે આ જોઈ રહ્યા છો, આ પાલીતાણા જેસર રોડ છે, જેની બાજુમાં જેસર પાલીતાણા રોડ ઉપર અયાવેજ ગામ આવેલ છે. અયાવેજ ગામથી 1 કિલોમીટરના અંતરે એક મા ખોડિયારમાંનું મંદિર આવેલ છે. પાલીતાણાથી આશરે 32થી 32 કિલોમીટરના અંતરે અને જેસરથી 10થી 12 કિલોમીટરના અંતરે અયાવેજ ગામ આવેલું છે, જ્યાં મા ખોડિયારમાંનું મંદિર છે. ભવ્ય મંદિર છે, પુરાતન મંદિર છે, બહુ જ ઐતિહાસિક મંદિર છે. તો આપણે આજે મંદિરના દર્શન કરવાના છે. મંદિરની પૂરેપૂરી આપણે માહિતી મેળવશું, એનો ઇતિહાસ જોઈશું, સાંભળશું અને તમને મંદિરના માતાજીના બધાના દર્શન કરાવીશ. તો તમે આ વીડિયો મિત્રો છેલ્લે સુધી જોજો, અવશ્ય જોજો. તમને આપણે મા ભગવતી આ ખોડિયારના આપણે દર્શન કરવાના છે. બહુ જ પૌરાણિક અને ઐતિહાસિક મંદિર છે. તો આપણે આ તમે જોઈ રહ્યા છો આખો રસ્તો, જે અયાવેજ ગામથી 1 કિલોમીટર અંતરે માં ખોડિયારમાંનું મંદિર આવેલ છે. ભવ્ય મંદિર છે. તો ચાલો આપણે આજે જો જઈ રહ્યા છીએ માં ખોડિયારમાંના દર્શન અયાવેજ, જેમાં અયાવેજના ખોડિયાર તરીકે પ્રખ્યાત છે અને બહુ જ મોટી પ્રમાણમાં ભક્તો, શ્રદ્ધાળુઓ અને દેવી ભક્તો આવતા હોય છે. તમે આ દૂરથી જોઈ રહ્યા છો આખો અયાવેજમાં ખોડિયારમાંના મંદિરની નજીક આપણે પહોંચી રહ્યા છીએ. તમે આખું આ દ્રશ્ય જોઈ રહ્યા છો જે એમાં અયાવેજ ખોડિયારમાંના મંદિરની એક સાઈડમાં આખી શેત્રુંજી નદી આવેલી છે. તો તમે આખી શેત્રુંજી નદીની જોઈ રહ્યા છો. આ બાજુમાં માં અયાવેજમાં ખોડિયારમાંનું મંદિર છે. તમે આખું આ દ્રશ્ય જોઈ રહ્યા છો. હવે આખું આ શેત્રુંજી નદીનું પાણી તમને દેખાઈ રહ્યું છે, જે પવિત્ર જૈન ધર્મમાં જે પવિત્ર નદી છે, જે શેત્રુંજી નદી છે, એનું આખું તમે આ પાણી જોઈ રહ્યા છો. આખી આ શેત્રુંજી નદી છે અને સામેનો જે પર્વત છે એ હસ્તગીરી પર્વત તરીકે પ્રખ્યાત છે. જ્યાં હસ્તગીરી પર્વત ઉપર જૈન લોકોના મંદિર આવેલ છે, જ્યાં દેરાસરો ઘણા બધા આવેલ છે, ભવ્ય દેરાસરો પણ ઉપર છે. તમે આખી આ શેત્રુંજી નદી જોઈ રહ્યા છો. એક બાજુ આખો હસ્તગીરી પર્વત છે અને એની બાજુમાં જ આખું માં અયાવેજ ખોડિયારનું મંદિર આવેલ છે. ભવ્ય મંદિર છે, બહુ સરસ જગ્યા છે. એક વખત અવશ્ય દર્શન કરવા પધારજો. તમે આખો આ જોઈ રહ્યા છો આગળનો પાર્કિંગનો ભાગ છે. આ બધો બધા યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ અહીંયા આવતા પાર્કિંગની પૂરેપૂરી વ્યવસ્થા છે.
આ મંદિરનો પાછળના ભાગનો ગેટ છે. તમે આખો જોઈ રહ્યા છો, આ મંદિરનું આખું અંદરનું પરિસર છે. બહુ સુંદર વાતાવરણ છે, બહુ ચોખ્ખાઈવાળું વાતાવરણ છે અને મોટી પ્રમાણમાં ભાવિકો, ભક્તો, શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ આવતા હોય છે અને મા ખોડિયારમાં દર્શન કરી પાવન થતા હોય છે. તમે આખું આ જોઈ રહ્યા છો કે અહીં મા શ્રી ખોડિયારમાંનું આખું એક સિમ્બોલ મારેલો છે, જે બધા યાત્રાળુઓ આવતા હોય છે, સેલ્ફી પાડતા હોય છે અને આનંદ લેતા હોય છે તેવી આ જગ્યા છે. પાછળ આખી શેત્રુંજી નદી તમને દેખાઈ રહી છે. તમે આખું પેરિસ આ પરિસર જોઈ રહ્યા છો, બહુ જ મોટું પરિસર છે. હજારો માણસો આવે તો પણ અગવડતા પડે એવી જગ્યા છે. આ તમે જોઈ રહ્યા, આખું આ મોટું બેસવા માટેનો કોઈ કાર્યક્રમ હોય તો એને માટેનો આખા મોટો ડોમ બનાવેલો છે. બહુ જ ભવ્ય મોટો આખો ડોમ છે. તમે આખો સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અને અંદર બગીચો સુંદર છે, બહુ સુંદર વ્યવસ્થા છે, સરસ જગ્યા છે, બહુ સ્વસ્થ જગ્યા છે. જો તમે આખું બધું જોઈ રહ્યા છો, ચોમાસું હોય તો પણ માણસોને બેસવાની, રહેવાની, જમવાની પૂરેપૂરી સગવડ મળે એવી બધી અહીં સગવડતા કરેલી છે. આ પાણીનું આખું પરબ છે, તમે જોઈ રહ્યા છો. આ બાજુ આખું રસોડું છે, જે ભક્તો અને ભાવિકો અહીં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, જે માતાજીની લાપસી ને માતાજીના જે નિવેદ બધા માનતા હોય છે તે બધા અહીં નિવેદ કરવા માટેની પૂરેપૂરી સગવડતા છે. અને બહુ જ મોટું આખું રસોડું છે કે કોઈ પણ ભાવિકો તો અગવડતા ન પડે એવા જગ્યા. અને મોટા આપણે દેશી લાકડાના જે ચૂલા આવે એ ચૂલા પણ બનાવેલા છે લાગે, તમે જોઈ રહ્યા છો. બહુ જ મોટું આ રસોડું છે કે જે ભાવિકો ભક્તો નવરાત્રિમાં છે, ચૈતર માસમાં છે, માતાજીની લાપસી કરવા, નિવેદ કરવા બધા આવતા હોય છે શ્રદ્ધાળુઓ, તો તેના માટે આ બધા ચૂલાની વ્યવસ્થા પણ પૂરેપૂરી સગવડ છે. તમે આખું આ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર. અહીં હજારોની સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને માતાજીની માનતાઓ કરી અને મનોકામના પૂર્ણ કરતા હોય છે. તમે આખું આ જોઈ રહ્યા છો કે જે આખું આ વાસણ ભંડાર છે.
આમાં બધે પૂરેપૂરા રસોડામાં વાસણ આખો ભંડાર રાખેલો છે કે જે હજારોની સંખ્યામાં ભાવિકો ભક્તો આવે તો જમવા માટે તેમને પૂરેપૂરી વાસણની સુવિધા અને સગવડતા મળી રહેશે. બહુ જ સારા પ્રમાણમાં વાસણની પણ અહીં સગવડ કરેલ છે. તમે આખું આ જોઈ રહ્યા છો વાસણ ભંડાર. તમે આખા જોઈ રહ્યા છો કે આ દેશી જે ચૂલા છે એની માટેનું આખું આ બળતણ રાખેલું છે કે જે ભક્તો અને ભાવિકો માટે કોઈ પણ માતાજીની માનતા કરવા આવે, લાપસી કે નિવેદ માટે પૂરેપૂરું બળતણની પણ સગવડતા અહીં મળી રહેશે. તમારે કંઈ બહાર લેવા જવું પડે એવું નથી, એ માટે પૂરી સગવડ પણ રાખેલ છે. તમે આ જોઈ રહ્યા છો કે આ જે 24 કલાક અહીં શાકઘર છે, જે 24 કલાક શાક ભાવિકો ભક્તોને પાવામાં આવે છે. આ બાજુ આખું અન્ન ક્ષેત્ર આવેલું છે, જે શ્રદ્ધાળુઓ ભાવિકો ભક્તો આવતા હોય છે તેમને અહીં માતાજીનો પ્રસાદી આપવામાં આવે છે અને એમાં બધા પ્રસાદી જમીને ધન્ય થતા હોય છે. આખું અન્ન ક્ષેત્ર માટેનું રસોડું છે. અહીં પૂરેપૂરી બધી સગવડ છે મિત્રો જમવાની. બધા શ્રદ્ધાળુઓને બહુ આદર પ્રમાણથી જમાડતા હોય છે. તમે આખું આ પરિસર જોઈ રહ્યા છો, જેમાં અનેક સમાજના જે પાળિયા થઈ ગયેલા હોય એ બધાના પાળિયા પણ છે. તમે આખું આ પરિસર જોઈ રહ્યા છો, એકદમ કુદરતી વાતાવરણ છે. આધ્યાત્મિક રીતે તમને પણ મજા આવે એવું, આનંદ થાય એવું છે. મોટેરાઓ, નાનાઓ, બાળકો, ભૂલકાઓ બધાને અહીં આનંદ થાય એવી જગ્યા છે માં ખોડિયારમાંની. તમે આખું આ જોઈ રહ્યા છો. આ બધી આખી યજ્ઞનું આયોજન ટૂંક સમયમાં થયેલું છે, એમાં બધા યજ્ઞકુંડ બનાવી રહ્યા છે. તમે આખું મોટું ભવ્ય પરિસર જોઈ રહ્યા છો. તમે આખું આ ભવ્ય પરિસર જોઈ રહ્યા છો. અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં બધા ભાવિકો અને શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને બહુ જ મજા આવે એવી જગ્યા છે. શાંત જગ્યા છે, વાતાવરણ પણ એકદમ સારું છે, આનંદ થાય એવી જગ્યા છે. માતાજીનું અહીં સાનિધ્ય તમને મળશે, આધ્યાત્મિક રીતે પણ તમને મજા આવશે એવી જગ્યા છે. તમે આ જોઈ રહ્યા છો કે જે અહીં જે ભાવિકો અમુક શ્રદ્ધાળુઓ છે કે જે ક્ષત્રિય સમાજના શ્રદ્ધાળુઓ, જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો, જે ક્ષત્રિય સમાજ છે તેમના અહીં બાળકોના કર વિધિ થાય છે, તો તેના માટે પણ આ બધા અહીં કર કરવા માટે આવતા હોય છે.
આ તમે જોઈ રહ્યા છો કાર્યાલય છે. આ બાજુ આખું ભૈરવનાથજી દાદાનું મંદિર આવેલું છે, જે કાલ ભૈરવનાથ દાદા તરીકે પ્રખ્યાત છે. જે મંદિરની ખોડિયારમાંના મંદિરની સામેની સાઈડમાં છે કાળ ભૈરવનાથ દાદા. બાજુમાં આખું મહાકાળીમાનું મંદિર આવેલ છે. તમે જોઈ રહ્યા છો જે મહાકાળીમાનું મંદિર છે. આ બાજુ આખું શંકર ભગવાનનું મંદિર આવેલું છે, જે સિદ્ધેશ્વર મહાદેવ તરીકે પ્રખ્યાત છે. તમે આખું મંદિર જોઈ રહ્યા છો. આ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર છે, બહુ તે પણ મોટું મંદિર છે. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ભગવાન સિદ્ધેશ્વર મહાદેવનું. બહુ સરસ મંદિર બનાવેલું છે સિદ્ધેશ્વર મહાદેવનું. તમે આખું આ બધું પરિસર જોઈ રહ્યા છો. આ આખું ખોડિયારમાંનું ભવ્ય મંદિર છે. આ તમે બધા લીમડા જોઈ રહ્યા છો, જે સાત લીમડા અહીં કહેવાય છે, જે સાત લીમડામાં એક ડાળ મીઠી, તેવા સાત લીમડા પણ આખા તમે આ પરિસરમાં જોઈ રહ્યા છો. સાથે સાત લીમડાના દર્શન પણ કરી રહ્યા છો, જે ખોડિયારમાંના મંદિરની આગળના પરિસરમાં સાત લીમડા છે. આ જે લીમડાના ઝાડ છે, જે રાનવગઢે મંદિરની સ્થાપના કરી તે વખતના ઝાડ છે તેવું કહેવાય છે. આ બાજુ મંદિરમાં જે બધા દાતાઓ જે આ મંદિરમાં ફાળો આપેલો તેમને આખી આ બધું એક સાઈડમાં બધી તકતી લગાવેલી છે.
તમે આ બાજુ મંદિર જોઈ રહ્યા છો, બધા સિકોતરમાંનું બાજુમાં એક મંદિર આવેલું છે. આ મંદિરનો આગળનો ગેટ છે, જે આગળના ભાગેથી આવવા માટેનો મુખ્ય ગેટ મંદિરનો તમે આ જોઈ રહ્યા છો. આ રાવંશના જે ક્ષત્રિય રાજપૂતો છે તથા અન્ય સમાજના માં ખોડિયારમાં કુળદેવતા અને આરાધ્ય દેવ છે. અહીં રાસ વંશના ક્ષત્રિય સમાજોના કુળદેવતા માં ખોડિયારમાં કુળદેવી છે, તો એ મોટા પ્રમાણમાં આવતા હોય છે અને તેમના બધા કાર્યક્રમો પણ અહીં ગોઠવતા હોય છે. આ રાવંશના ક્ષત્રિય રાજપૂત સમાજના માં કુળદેવી માં ખોડિયારમાં તરીકે પણ અયાવેજ ધામ પ્રખ્યાત છે. તમે આખો ખોડિયારમાંનું મેન ગેટ જોઈ રહ્યા છો. મંદિરમાં પ્રવેશ કરવાનો મેન દરવાજો ભવ્ય રીતે બનાવેલું છે, બધું શણગારેલું છે. તમે આખું આ મંદિર જોઈ રહ્યા છો મા ખોડિયારમાંનું, જે આખો ગર્ભગૃહ છે મા ખોડિયારમાંના મંદિરની અંદર. મંદિરની જાતા તમને જમણી સાઈડમાં જ પટ્ટાપીર તરીકેની જે સ્વડ કહેવાય તે આવેલી છે, જે હિન્દવા પીર તરીકે પણ પ્રખ્યાત છે. તેનો પણ ઇતિહાસ બહુ જૂનો છે. આ પટ્ટાપીર છે જે ક્ષત્રિય છે, ક્ષત્રિય કુળના છે, એટલે તેમને પણ કેસરી ચાદર સિવાય બીજી કોઈ ચાદર ઓઢાડવામાં આવતી નથી. જે રાજા ગોપીચંદ તરીકે પણ પ્રખ્યાત હતા, એને પટ્ટાપીર તરીકે નામ આપેલું છે. તમે આખું આ મંદિર જોઈ રહ્યા છો, આખું મંદિરનો ગર્ભગૃહ, અંદરનો પ્રવેશ. આપણા મંદિરમાં તમે સામેની તરફમાં ખોડિયારમાંની દર્શન કરી રહ્યા છો. તમે આખા મુખ્ય મંદિર જોઈ રહ્યા છો. આ માતાજીના તમે મુખ્ય ખોડિયારમાંના આવડમાંના દર્શન કરી રહ્યા છો.
બહુ જ પુરાતન ઐતિહાસિક મંદિર છે. રાજાશાહી વખતનું મંદિર છે. ઐતિહાસિક રીતે પણ એનું ઘણા વર્ણનો આવેલા છે અને એના સંત દુહાઓ પણ લોકગાયકો અને આપણા જે સારણ સમાજના જે ગાયક કલાકારો છે તે ગાતા હોય છે. બહુ જ પ્રખ્યાત મંદિર છે. એક વખત અવશ્ય દર્શન કરજો. ઐતિહાસિક મંદિર છે. આપણે રાવંશના રાજા રા નવઘણ છે, તેની સાથે એની બધી લોક કથાઓ જોડાણેલી છે, તેમને સ્થાપના કરેલી છે. બહુ સરસ અંદર પણ મંદિર બહુ મોટું અને ભવ્ય મંદિર બનાવેલું છે. ચાલો મિત્રો, આપણે આજે આવ્યા છીએ અયાવેજ મા ખોડિયાર મંદિર. માત કી જય. તો આપણે આજે આ મંદિરના જે સંચાલક અને સેવાભાવી જે જયરાજસિંહ સરવૈયા છે તેની સાથે આપણે ઇતિહાસ મંદિરનો, મંદિરના જે કાર્યક્રમો ધાર્મિક છે તે વિશે થોડીક માહિતી મેળવીશું. અને તો આપણે જયરાજસિંહ સર થોડીક મુલાકાત લઈએ. બોલો ખોડિયાર માત કી જય.
બોલો ખોડિયાર માત કી જય.
જયરાજસિંહ સરવૈયા તમને આજે સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, માતાજીના જે સેવા કરે છે અને સંચાલન કરે છે. તો જયરાજસિંહ, આપણે થોડીક મંદિર વિશે માહિતી અને ઇતિહાસ આપો.
જો આ યુટ્યુબ થકી જણાવું કે ચેનલ થકી કે જે આ તમે અહીંયા આવો છો તે ખોડિયાર કઈ કહેવાય તો અયાવેજના ઓરડાવાળી ખોડિયાર કહેવાય છે. તાતણિયાના જરાવાળી, ગંધર્વના ઘોડાવાળી, એવી રીતના અયાવેજના ઓરડાવાળી ખોડિયાર કહેવાય છે. તો આપણી અહીંના મહંત શ્રી ગિરિબાપુ જે માતાજી
જય માતાજી.
પૂજારી છે આ મંદિરના. હવે આ મંદિરની વાત કરું તો બહુ પૌરાણિક મંદિર છે. જ્યારે જુનાગઢના રાજા રાનોગણ બેન જાહલના વારે ગયા હતા, ત્યારે અહીંથી પ્રતિજ્ઞા લઈને ગયા હતા કે હું જ્યારે આવું ત્યારે માતાજી તમને એક નાનો ઓરડો બંધાવી યાત્રાળુને દેખાડવા પૂરતું તેમનું પૂતળું આપણે તસવીર એમની આવે છે.
મંદિર બનાવી. હા, તમે આ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો રા નવગણજીની એ તસવીર.
તસવીર એમની.
હા, બરાબર છે.
હવે જ્યારે બેન જાહલના વારે જાય છે રા નવઘણ, ત્યારે સિંધમાં પહોંચે છે, ત્યારે ભઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં તે અમીર સુમરાની રક્ષા કરતા હોય છે.
બરાબર.
બરોબર. અને અમીર સુમરો બેન જાહલના ઉપર આફરીન બન્યો હોય છે.
હા, બરાબર.
એમના રૂપ ઉપર.
હા.
એટલે બેન જાહલને કહે છે કે તમે મારી સાથે લગ્ન કરી લો, અમીર સુમરાને કહે છે.
બરાબર છે.
બરોબર. પછી એમના જાહલબેનના ઘરવાળા સાસતીએ તેમને ચિઠ્ઠી લખે છે રા નવઘણને, બરોબર?
હા, એ તો ઇતિહાસ આખો પ્રખ્યાત છે, પૌરાણિક ઇતિહાસ છે એનો.
પૌરાણિક
રાસડા અને ગરબા પણ છે.
હા હા. એટલે જ્યારે રાજા ત્યાં સિંધમાં પહોંચે છે ત્યારે પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં એ બે રક્ષા કરતા હોય છે. પઠ્ઠાપીર બાપુ ભમરો બની અને રાનોગઢના માલે ચકલી બનીને આવશે કાળી, રાજાના આગળના ઘોડે છપછપી જશે, પાછળ ધૂળની ડમરી ચડશે. તો વચન તો આપ્યું હતું, સૈન્ય આગળ કેમ નથી વધતું? તો પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં બે રક્ષા કરતા હોય છે. માટે જે તે સમયે જણાવો કે આ પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં એ બેની સૌરાષ્ટ્રમાં લઈ જાય અને સ્થાપના કરો.
હા, બરાબર.
બરોબર. અને મીઠા નિવેદ ચારો. પછી રાનોગઢના સહાય આરે આવે છે, ત્યાં સિંધના સુમરાનો સંહાર કરી જુનાગઢ આવે છે. જુનાગઢથી ટૂંક દળકટક લઈને અહીંયા માતાજીની ડેરી બધા માટે સૈન્યને મોકલે ત્યારે એમના શાળા હોય છે આદિત્યસિંહ પરમાર અને એમના સેનાપતિ હોય છે.
મોકલે છે, બરાબર. હા,
બરોબર. હવે ત્યારે એમના સેનાપતિ હોય છે આદિત્યસિંહ પરમાર.
પરમાર.
હવે અહીંયા ટૂંક સૈન્ય લઈને ઓરડો નાની ડેરી બંધાવવાની શરૂઆત થાય. હવે થાય છે એવું કે ડેરી બંધાવવામાં એક એક સૈન્ય એક એક ઈંટ લઈને આવે ને, માથે એક ઈંટ ઘટે છે.
ઘટે છે, બરાબર.
ડેરીમાં તપાસ કરવામાં કોણ નથી લેવું, તો એમના સગા શાળા આદિત્યસિંહ પરમાર, બરોબર. તે રાજાને જાણ કરવામાં આવી. રાજા જુનાગઢથી અહીંયા આવે છે રાનોગઢ, અને એમના એક તલવારના ઝાટકે પોતા સગા શાળાનું મસ્તક ઉતારી લે છે.
હા, બરાબર.
બરોબર. ઉતારી પછી આ માથે અંદર મુકુટ આવે ઉપર, ઉપર મૂકે એમ આ નાની ડેરીની અંદરની પૂર્ણાવતી કરે છે.
છે.
યાત્રાળુને દેખાડવા પૂરતું સામે એક પૂતળું લગાવેલો, આદિત્યસિંહ પરમાર રાનોગઢના શાળા, બરોબર. ઇતિહાસ બહુ લાંબો છે, પણ સમયના અભાવે સંજોગે તમને ટૂંકમાં સમજાવવાની પ્રયત્ન કરું છું.
ના, હવે
અંદર તમે જુઓ તો ડાબી બાજુ છે તે ખોડિયારમાં, જમણી બાજુ છે તેમના મોટા બેન આવડમાં, ખોડિયારમાં અને આવડમાં. ઉપર જે છે એ મહાકાળીમાં છે, ઉપર 17માં છે ને એ. અને જે આ પાઘડીવાળા છે તે ક્ષેત્રપાળ દાદા, ચાર અંદર ફળા છે, બરોબર. અને આઠમના દિવસે નવ નિવેદ કરવામાં આવે છે. પછી સરવૈયા ક્ષત્રિય સમાજના 64 ગામના અહીંયા ભાણુભાના કર થાય છે, ત્યારે પણ નિવેદ જાય છે. 18 વર્ણ અહીંયા પોતાની મનોકામના પૂરું કરવામાં આવે છે. આગળ તમને પઠ્ઠાપીર બાપુની લઈ જાઓ પ્રગટતા બાજુ. હાલો.
તમે આખું આ જોઈ રહ્યા છો કે પઠ્ઠાપીર તરીકે જે જગ્યા છે હિન્દવા પીર, તો થોડોક એનો તમે માહિતી આપો.
જ્યારે રાનવગઢની હારે સિકોતરમાં અને પઠ્ઠાપીર બાપુ ત્યાંથી લઈ આવેલા હતા, ત્યારે આ પઠ્ઠાપીર બાપુનું આ જે પીર છે તે એક હિન્દવા પીર છે, તેમનું નામ રાજા ગોપીચંદ છે. તેમના ગુરુ છે જલંધરના, બરોબર, રાજસ્થાનના રાજા છે, બરોબર.
બરાબર. રાજસ્થાન.
અને પઠ્ઠા પીર તરીકે ઉપમા એને સિંધના સુમરા આપી હતી.
સુમરા આપેલી છે.
બાકી એક છે ક્ષત્રિય રાજા, તે ક્ષત્રિય પીર છે.
રાજા તે પીર છે.
કેમ રામા પીર હતા, જેસલ પીર છે, જાડેજા જેસલ પીર.
હા, બરાબર છે. પીર છે એમ આપણે ક્ષેત્રીમાં.
જ્યારે રાનોગઢના સાહેબ આવ્યા હતા, ત્યાંથી હારવા લઈને આવ્યા હતા રાનોગઢ, પઠ્ઠાપીર બાપુને સિકોતરમાં સ્થાપના કરી. ત્યારે આજના બે બહેનો છે, જો યુટ્યુબ થકી બતાવો, બરોબર.
હા, સિકોતરમાં ને હા
સિકોતરમાં ને ચોખા ચડાવવામાં આવે છે, મીઠા ચોખા ગોળવાળા, બરોબર.
હા હા
અને હજી એક મેન આ યુટ્યુબ થકી જણાવવાની ખાસ, આ યુટ્યુબ ચેનલ થકી ખાસ એક સૂચના જણાવવા માગું છું કે બહારથી આવેલા જે કોઈ પણ યાત્રાળુ છે તે માતાજીને સિક્કા ચોંટાડવા નહીં, સિક્કા લગાવે છે. એમાં એવું છે કે આ મંદિર આપણે સેવાભાઈઓ કોઈ સિંદૂર કર્યું હોય, મંદિર ટ્રસ્ટ તરફથી સિંદૂર કર્યું અમે, પછી એની ઉપર સિંદૂર હોય એટલે સિક્કા સ્વાભાવિક છે ચોંટી જવાના છે.
હા હા, સોટી જવાના છે, બરાબર.
તો એક ખાસ મેન સૂચના છે એ, અને તથા એક જૈન સમાજના દાદા છે, બરોબર, એમને પણ યાત્રાળુ સિક્કા લગાવે છે.
હમ હમ હા હા, સિક્કા લગાવે.
આમના પૂર્વજો છે દર પૂનમે જે આવે છે તે એમને સિંદૂર લગાવે છે.
હા, બરાબર.
તો સિક્કા લગાવવા સિંદૂર એની પાછળ કાંઈ ઇતિહાસ છે નહીં, બરોબર.
લગાવવાથી ઇતિહાસ છે નહીં, એટલે ખોટો અંધશ્રદ્ધામાં
ખોટા કોઈ માતાજીને તથા દાદાને બેને સિક્કા લગાવવા નહીં, ખોટા અંધશ્રદ્ધામાં રહેવું નહીં, સમજે?
દાદાને સિક્કા લગાડવા નહીં, રહેવું નહીં. હા બરાબર, હા બરાબર છે.
કેમ કે સિક્કા લગાવીને ખોટું પાપમાં ન પડવું એમ.
ભોળું, હા બરાબર છે.
આ એક ખાસ સૂચના જણાવવા માગું છું.
ના ના, આભાર તમારો.
અને શ્રીફળ વધારવા માટે સામે એક નાનો પથ્થર મૂકવામાં આવે.
આવેલો છે.
હા, અહીંયા શ્રીફળ વધારવાનું રહેશે.
હા હા,
ત્યાં શ્રીફળ વધારીને મંદિરની ખરાબ સ્વચ્છતા જળવાઈ રહે મંદિરની, તે માટે.
ખોટું બધું મંદિર ખરાબ કરે અને પાણી ને બધું સ્વચ્છતા જળવાય રહે માટે બરાબર છે.
આગળ યુટ્યુબ થકી જણાવું કે આગળમાં એક 7 લીમડામાં એક ડાળ મીઠી અયાવેજ ઊંડવાળી તમને એક.
મીઠ, હા બરાબર. હા, જેનો ઇતિહાસ છે કે સાત લીમડામાં એક ડાળ મીઠી, તો આપણે એક જે ડાળ છે તેના પણ દર્શન કરીએ અને જોઈએ.
હા બરાબર, ત્યાં 7 લીમડામાં એક ડાળ મીઠી અયાવેજ ઊંડવાળી એવો ઐતિહાસિક ગરબો છે.
જે હા, એનો
આ જે ઉપર તમે ડાળ જોઈ શકો છો તે મીઠી ડાળ છે આખી.
સાત લીમડામાં એક ડાળ મીઠી.
આ 7 લીમડામાં એક ડાળ મીઠી અયાવેજ ઊંડવાળી એવો ઐતિહાસિક ગરબો છે,
તો તમે આખી આ ડાળ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે જે મીઠી ડાળ છે અને એનો પણ ગરબો પણ બધા લોકગાયકો ગાતા હોય છે.
મીઠી ડાળ છે. હા,
હાલો ચાલો,
હાલો, હવે યાત્રાળુઓને બીજું જણાવવાનું કે આપણે આજે 5/2/2025ના રોજે ખોડિયાર જયંતિ આવી રહી છે, ત્યારે આમાં સર્વે ક્ષત્રિય સમાજ તરફથી અમે બધા ભાઈઓ ભેગા થઈને એક 51 કુંડી યજ્ઞનું અમે આયોજન કરવી છે દર વર્ષે, બરાબર.
આવી રહી, બરાબર છે. આયોજન કરતા હોય. હા બરાબર.
શ્રદ્ધાળુ અનેક જગ્યાએથી
બહારથી આવતા હોય છે. આખા ઓલ ગુજરાતમાંથી બધા શ્રદ્ધાળુઓ આવતા હોય છે. દેશ વિદેશમાંથી ક્ષત્રિય સમાજ તો આવતા હોય છે, પણ સાથે 18 વર્ણના લોકો પણ આવતા હોય છે અને દર્શન કરી ભાવ વિભોર થતા હોય છે.
માતાજીને દર્શન કરવા અને રવિવાર તથા મંગળવારે અથવા અમાસ પછી પૂનમ ને દી ટ્રાફિક
અહીં વધારે હોય, શ્રદ્ધાળુઓ વધારે આવતા હોય, વધારે આવતા ના ના, ખૂબ ખૂબ આભાર.
વધારે આવતા હોય છે. તહેવારના દિવસે પણ.
જય રાશિ, ખૂબ ખૂબ આભાર.
અને બાજુમાં તમને વાત કરું તો આપણે ભોજનાલય ચાલુ કર્યું છે.
ભોજનશાળા તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર.
બપોરના 12:30થી 3 વાગ્યા સુધી અને રાતના 8થી 10 ભોજનાલય ચાલુ છે.
10 વાગ્યા સુધી ચાલુ.
બપોરે આરતી સમયે 12 વાગે આરતી પૂરી થાય એટલે ભોજનાલય ચાલુ થઈ જાય છે. અને ચાની પ્રસાદી 24
પણ 24 કલાક ચાલુ હોય છે. ના ના, તો ખૂબ ખૂબ આભાર જયરાજસિંહ, તમે જે મુલાકાત આપી એ બદલ ખૂબ ખૂબ આભાર.
હા.
જય મા ખોડિયાર.
જય મા ખોડિયાર.
ચાલો મિત્રો, તો આપણી ચેનલમાં તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરજો, લાઇક કરજો. તમને આવા નવા બધા ભક્તિ રસ વિડીયા જોવા મળશે. માતાજીના ભગવાનના દર્શન કરાવીશ.